સાવરકુંડલા લોહાણા મહાજનવાડી ખાતે શ્રી રઘુવીર સેના દ્વારા શ્રી રાંદલ માતાજીના 108 લોટા અને જ્ઞાતિ ભોજનનું ભવ્ય આયોજન કરાયું. શ્રી લોહાણા મહાજનવાડી સાવરકુંડલા પ્રેરિત શ્રી રઘુવીર સેના સાવરકુંડલા દ્વારા આયોજિત તારીખ 26/5/2024 રવિવારના રોજ લોહાણા મહાજનવાડી ખાતે શ્રી રાંદલ માતાજીના 108 લોટા તેમજ રઘુવંશી સમાજ માટે સમૂહ જ્ઞાતિ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે રવિવારે સવારે 7:30 કલાકે ગણપતિ પૂજન, 8 કલાકે માતાજીની પૂજા, બપોરે 11 કલાકે પૂજન અને 12:30 કલાકે મહાપ્રસાદ સહિતના ધાર્મિક પ્રસંગો યોજાયા હતા અને સમગ્ર રઘુવંશી પરિવારે રાંદલ માતાજીના દર્શન અને મહાપ્રસાદનો લાહવો લીધો હતો અને સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે સમગ્ર ટીમ દ્વારા જહેમત ઉઠાવી હતી. તેમજ શ્રી રઘુવીર સેનાના સદસ્યો વતી હિતેશભાઈ સરૈયાની યાદીમાં જણાવ્યું હતું. રિપોર્ટર યોગેશ સુંદરકર, સાવરકુંડલા, અમરેલી.